દ્વિતીય સત્રાંત પરીક્ષા, ધોરણ 2, વિષય કલ્લોલ, કુલ ગુણ 40, સમય 2 કલાક. પ્રશ્ન 1, ખાલી જગ્યાઓ કૌંસમાંથી શોધીને પૂરો. કૌંસ આપેલા છે. પહેલો પ્રશ્ન, વાંદરા ટોળી ખાલી જગ્યા કરતી હતી, તો કે હુપા હુપ હુપ. ખાલી જગ્યાની વાત બધા પાંડવ માને, યુધિષ્ઠિર. ઘઉંના દાણામાંથી ખાલી જગ્યા ફૂટ્યો, અંકુર. ગામમાં સોમાભાઈ નામના એક ખાલી જગ્યા રહે, ખેડૂત. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, શબ્દોમાં આડાઅવળા અક્ષરો આપેલા છે તેના સાચા શબ્દો બનાવીને લખો. પહેલો પ્રશ્ન, ર ડુ દો, દો ર ડુ. શા સ ન દુ, દુ શા સ ન. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 3, નમૂના પ્રમાણે આડા અવળા શબ્દો યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય બનાવો. નમૂનો તમને આપેલો છે. પહેલો પ્રશ્ન, પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. ચાલો, એના પછી બીજું, જાય છે મારી ક્રિકેટ રમવા મોટી બહેન. મારી મોટી બહેન ક્રિકેટ રમવા જાય છે. પ્રશ્ન 2, જોડકા યોગ્ય રીતે જોડો. ચંપલ સાંધે ખેડૂતભાઈ, મોચીભાઈ, કુંભારભાઈ કે દરજીભાઈ? તો કે મોચીભાઈ. માટલા ઘડે કુંભારભાઈ. ખેતર ખેડે ખેડૂતભાઈ. ચાલો, એના પછી વાક્યોમાં આવતો ખોટો શબ્દ છેકી નાખો. ચાલો, ડુંડામાંથી બાજરીના પહાણા કે દાણા છૂટા પડ્યા, તો કે દાણા છૂટા પડ્યા, પહાણા છેકી નાખો. કૌરવો ભીમને ખીજવવા માંડ્યા, તો કૌરવો છે એ ભીમને ખીજવે છે, પાંડવો છે એ એના ભાઈ છે માટે એને ખીજવતા નથી. દાવ દુર્યોધન અને દુશાસનમાંથી આવ્યો, દુર્યોધનની માથે આવે છે, દુશાસનની માથે નહીં. ચાલો, એના પછી ચિત્ર ઓળખી તે કોણ છે અને તેમને ક્યાં જુઓ છો તે લખો. ચાલો, પેલું છે શાકભાજીવાળો. કોણ છે? તો કે શાકભાજીવાળો.
ક્યાં જુઓ છો? તો કે બજારમાં, બજારમાં. ચાલો, એના પછી બીજું ચિત્ર આપેલું છે. કોણ છે? તો કે ખેડૂત ભાઈ. ક્યાં જુઓ છો? તો કે ખેતરમાં, ખેતરમાં. ચાલો, એના પછી પાઠના આધારે ખરા વાક્યો સામે સાચાની અને ખોટા વાક્યો સામે ખોટાની નિશાની કરો. ધોબીએ બિલ્લીને કપડાં ધોઈ આપ્યા. તો કે સાચું. ભીમે દુર્યોધનને મુક્કો માર્યો. ખોટું. ભીમે છે એ ઝાડને મુક્કો મારે છે. હસ્તિનાપુરના રાજકુમારો એટલે પાંડવો અને કૌરવો. સાચું. બ નો ની ના માંથી યોગ્ય અક્ષર મૂકી ખાલી જગ્યાઓ પૂરો. પેલો પ્રશ્ન, મારા ભાઈ ખાલી જગ્યા સાયકલ હું પણ ચલાવું છું. તો કે મારા ભાઈની સાયકલ હું પણ ચલાવું છું. દોસ્ત ખાલી જગ્યા ડબ્બામાંથી નાસ્તો કર્યો. દોસ્તના ડબ્બામાંથી નાસ્તો કર્યો. ઈંડાનો રંગ સફેદ હતો. ઈંડાનો રંગ સફેદ હતો. એક એક શબ્દમાં જવાબ લખો. લોટ શેના વડે ચળાય? ચાલો, એનો જવાબ આવશે ચાળણી. બિલ્લીને ચંપલ કોણે સીવી આપ્યા? મોચીભાઈએ, મોચીભાઈએ. ચાલો, એના પછી છેલ્લો પ્રશ્ન, મોરલો કેવું બોલે છે? તો કે ટેહુક ટેહુક, ટેહુક ટેહુક બોલે છે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર 4. આગળથી અને પાછળથી વાંચવાથી એક જ અર્થ રહે તેવા શબ્દો તમારે લખવાના છે. આગળ પણ વાંચો અને પાછળ પણ વાંચો. ધારો કે અહીંયા લખું છું ન મ ન, ન મ ન. ચાલો, કલાક, કલાક. ચાલો, એના પછી સ ર સ અને છેલ્લું છે ત ર ત. આના સિવાય તમે કડક, નવીન વગેરે છે એ લખી શકો. ચાલો, અલગ હોય તેની ફરતે ગોળ કરો. સફરજન, રીંગણા, બટાકા અને દૂધી. તો કે સફરજન છે એ ફળ છે, બાકીના બધા શાકભાજી. પેન્ટ, શર્ટ, પટ્ટો અને ચડ્ડી. પટ્ટો છે એ અલગ પડે છે. બૂટ, સેન્ડલ, ચંપલ અને મોજા. ચોપડી, ખુરશી, નોટબુક અને ચોપડો. તો કે ખુરશી. ચાલો, એના પછી એક એક વાક્યમાં જવાબ લખો. પેલો પ્રશ્ન આપેલો છે, શકરાભાઈ લારીમાં શું શું વેચતા હતા? તો કે શકરાભાઈ છે એ લારીમાં, પૂરા વાક્યોમાં લખવાનું છે, પૂરા વાક્યમાં લખશું. શકરાભાઈ લારીમાં રીંગણ, કોબી, બટાટા, દૂધી વગેરે શાકભાજી વેચતા હતા. ચાલો, એના પછી સોમાભાઈ ક્યાં રહેતા હતા? તો કે સોમાભાઈ નાનકડા ગામમાં રહેતા હતા. ચાલો, એના પછી લોઢું ટીપી લુહારભાઈ શું બનાવે છે? લોઢું ટીપી લુહારભાઈ પલંગ બનાવે છે. કારીગરના મેળામાં છે એ જોત જોતામાં લુહારભાઈ પલંગ બનાવે છે એવું ગીત આપણે કલ્લોલમાં આવે છે. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન, ખેતરમાં શું શું ઉગાડાય? તો ખેતરમાં ઘઉં, બાજરી, ચણા, કપાસ વગેરે ઉગાડાય. ચાલો, એના પછી બ, ગમે તે એક વિષય પર 7 કે 8 વાક્યમાં નિબંધ લખો. ચાલો, હવે એમાં બે ઓપ્શન આપેલા છે, આપણા વ્યવસાયકારો અને મારો પરિવાર. તમને જે નિબંધ છે વ્યવસ્થિત આવડતો હોય એને તમારે વચ્ચે હેડિંગ મારવાનું, મારો પરિવાર, અને મારા પરિવાર વિશે તમારે 7 અને 8 વાક્યોમાં નિબંધ લખવાનો છે, 4 માર્કમાં પ્રશ્ન. તો આ હતું ધોરણ 2 કલોલ વિષયનું વાર્ષિક પરીક્ષાનું સોલ્યુશન. Thank you.